જય દ્વારકાધીશ, જય શ્રી રામ. કેમ છો? મજામાં ને? આજે છે ઉત્તરાયણ, બધાને હેપી ઉત્તરાયણ. કે આજે ઉત્તરાયણ દિવસે પતંગ સગાવવાની હોય એટલે આજે મોજ છે પતંગ સગાવવાની. તો ચલો કન્ટિન્યુ. મિત્રો, એટલી બધી પતંગ કેટલી આપણે ગણીએ? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, નવ, દસ, અગિયાર, બાર, બાર, આમાં તેર.
આ લેજે, ઓલો લીલો આવે છે, તારે ઢીલ મૂકી દેજે.
આજે છે ઉત્તરાયણ, ઉત્તરાયણ, ઉત્તરાયણ. આમ જો પતંગ નકરી પતંગ જ.
છોકરાઓ, તમે કોને ખબર આમાં કેટલેક લાગ્યો હોય.
ઓલો ધોળિયો તો કપાઈ ગયો ભાઈ.
હજી ક્યાંક લાગ્યો છે.
મિત્રો, કેવો વિડીયો લાગ્યો? સારો લાગ્યો ને તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને નવા નવા વિડીયો જોવા માટે સબસ્ક્રાઈબર કરો. તો બીજા વિડીયોમાં મળશું. આવજો, બાય.